નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલેક. જોઈએ આજના સમાચાર વિગતવાર. દિવાળીના તહેવાર પૂરા થતાની સાથે જ કોરોનાનો સેકન્ડ ફેઝ શરૂ થયો છે. કોરોના સંક્રમણ લોકોમાં વધી રહ્યું છે, ત્યારે કોરોનાને આગળ વધતો અટકાવવા માટે પાલિકા દ્વારા ઠેર ઠેર ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું છે. ટેસ્ટિંગ કરીને લોકોનો કોરોના ફેલાવતો અટકાવી તાત્કાલિક સારવાર મળી રહે તે માટે ટેક્સટાઇલ માર્કેટથી લઈને અનેક સ્થળો પર એન્ટીજન ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા છે. તેમાં છતાં રિંગ રોડ પર આવેલી ટેક્સટાઇલ માર્કેટમાં કર્મચારીઓ રસ્તા પરથી પસાર થતા લોકોને ટેસ્ટિંગ માટે આગ્રહ કરે છે, તેમનો હાથ પકડીને વિનંતી કરે છે, પરંતુ લોકો બહાના બતાવી કોરોના ટેસ્ટ કરાવવાથી છટકી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ટેસ્ટિંગ કરનાર અશ્વિની નામની કર્મચારીએ Alert News ને જણાવ્યું કે લોકો ટેસ્ટ કરાવવાથી છટકી રહ્યા છે, જે ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે.
નામ પેલા?
મારું નામ અશ્વિની છે. અમે રિંગ રોડ માર્કેટ પાસે આવ્યા છે. કોઈ ટેસ્ટિંગ કરાવતું નથી, ભાગી જાય છે. પકડી પકડીને લાવીએ છીએ તો પણ કોઈ કરાવતું નથી.
તમે કોઈને જબરજસ્તી તો નથી પકડતા?
ના ના, અમે ખાલી સમજાવીએ છીએ કે આવી રીતના છે એમ, તો પણ કોઈ કરાવતું નથી. તો પણ કોઈ માનતું જ નથી કે કરાવો એમ, કોઈ કરાવતું જ નથી.
તમે કેટલા ટાઈમથી કામ કરો છો?
1-2 મહિના થઈ ગયા છે. 2 મહિનાથી અમે કામ કરીએ છીએ આવી રીતના જ.
એસએમસી દ્વારા કામ કરી રહ્યા છો?
હા, એસએમસી દ્વારા કામ કરીએ છીએ.
તમે ડૉક્ટર છો કે શું છો?
ના, અમે સર્વેલન્સ છે.
કેટલા વિસ્તાર છો તમે?
બહુ બધા છે, 10 વિસ્તાર છે.
તમારા સાહેબનું નામ શું?
સાહેબનું નામ
મારું નામ એનસી પટેલ.
કનુનાબેન એનસી પટેલ.
ક્યાં છે હમણાં સાહેબ?
ના,
રાઉન્ડ પર.
ગ્રાઉન્ડ પર છે સર.